હા સાહેબ, આપણે અત્યારે ક્યાં ઊભા છીએ?
અત્યારે આપણે ખોડિયાર મંદિર માટેલ અહીંયા ઊભા છીએ અને આ હે પાછળ દેખાય ખોડિયાર માનો માટેલિયો ધરો છે.
વાહ, વાહ વાહ.
એટલે અહીંના ઇતિહાસની વાત કરીને પહેલાં તો તો હાલની તારીખમાં આ જે પાણી તમને દેખાય ને એ માણસોને, અમારા ગામ લોકોને ગાડીયા વગર પીવાનું પાણી છે.
હા,
આમાં કોઈ પણ જાતનું ફિલ્ટર નથી કરવાનું અને માતાજીનું કોઈ પણ નિવેદનું કામ હોય કે કોઈ પણ તાવો કરવો હોય ને તો એમાંય માતાજીનું આ જ પાણી વપરાય છે હાલની તારીખમાં જ.
ગાળ્યા વગર.
ગાડિયા વગર એક પણ જાતનું તમારે ઓલું ફિલ્ટર નહીં કરવાનું કે કપડું નહીં રાખવાનું, એમ એમણામાં જ પીવાનું જેમ તેમ હોય.
વાહ વાહ વાહ. ઓહો,
તમે અત્યારે તો થોડોક બપોરનો ટાઈમ છે, નકર તમે સવારમાં થોડાક આવો ને તો આ બે પગથિયા ઉપર આપણે અમારા ગામના જે મહિલા હોય ને કે ઘરના સ્ત્રી લોકોની બધા એ પાણી પીવા ભરવા પણ આવતા હોય છે.
હા હા, વાહ, હા,
અને જૂનો ઇતિહાસની વાત કરીને તો પહેલાં તો વર્ષો પહેલાં એક ગોવાળિયો હતો, એ ગાય ચોરાવતો હતો. તો એની હારે એની ગાયોની હારે એક ખોડિયાર માતાજીની ગાય હતી, તો એ ચરાવતો હતો.
વાહ વાહ,
તો એક દી એને એમ થયું કે આપણે આ ગાયને ચરાવીએ તો આપણે એની મહેનત તાણું તો જોઈને, તો એ ગાયની વાંહે વાંહે ગયો અને માતાજીની ગાય હતી એટલે એ માતાજીની ગાયનું પૂંછડું પકડી અને ધરામાં ગયો.
હા હા.
તો એને માતાજી આજ ધરો આજ ધરો વર્ષો પહેલાની વાત છે.
આજ ધરો, આજ ધરો. હા હા, વાહ, હા
અને પછી માતાજીને ભેગા થયા તો માતાજી પાસે કે હું તમારી ગાયને ચરાવું તો મને કંઈક તમારે બે પાંચ રૂપિયા તો આપવા પડે ને.
હા હા, લાવો ચરામણી. બરાબર. પછી
તો મેં માતાજી પાસે પૈસા માંગ્યા તો માતાજી કે માતાજીએ ઝાડનો ઝાડમાંથી તોડીને બે પાંચ પાંદડા એને આપ્યા. તો પછી બે પાંચ પાંદડા અહીંયા તો માતાજી પાસેથી લઈ લીધા અને ધરામાંથી બહાર નીકળી કે મારે આ પાંદડા શું કામના, એમ કરીને પાંદડા ખખેરી નાખ્યા.
સમજો નહીં બરાબર ગોવાળ.
હા, ગોવાળીને કઈ ખબર પડી ને કે આ માતાજી એના આમને.
હા,
અને પછી ઘરે જઈને હુઈ ગયો તો એના ઘરના તે જોયું કે આ કે સોનાનું પાંદડું તમે ક્યાંથી લાવ્યા? તો પછી એને ખબર પડી કે આ તો આપણને માતાજીએ સોનાના પાંદડા આપ્યા હતા.
ઓહો,
અને પછી ધરા પાસે આવ્યો, પણ પછી તો કઈ હોય નહીં કઈ, અને એક સોનાનું પાંદડું સમય સમયનું હોય.
લ્યો. હા, સમય સમય સમય. વાહ વાહ,
અને પછી રાજાને વાત કરી, ત્યારનો એ સમયમાં રાજાશાહી હતું અને રાજાને વાત કરી તો રાજાએ પછી અહીંયા નવસો નવ્વાણું કો મૂક્યા હતા, એટલે કે જે પાણી ખેંચવાનું જે મશીન આવે ને એ મૂક્યા હતા.
બરાબર. હમ, હા હા,
પણ એ ભર ઉનાળે, એ સમયમાં ભર ઉનાળે એટલું બધું પૂર આવ્યું હતું ને કે એની વાત જ ન પૂછો.
બરાબર. હા,
અને આખો ધરો હા ભર ઉનાળે પૂર આવ્યું હતું.
ઉનાળે પૂર આવ્યું. અચ્છા,
અને તે દીથી પછી રાજાને રાજાને બધે માની ગયા અને કે એમાં માતાજીનું મંદિર છે. અને તેદુનું પછી મંદિરનું અહીંયા
માતાજીનો એમ કે સોનાનું અહીંયા મંદિરનું ઘુમટ દેખાણો એવો બધો દેખાવ એટલે આપણે વડવાઓ વાત કરીએ આપણે તો.
મંદિર છે એમાં હા બધું દેખાતું આ વડવાઓની આ ઇતિહાસની વાત છે.
હા,
અને હાલની તારીખમાં અમારે એમાં કોઈ પણ જાતનું કહેવાય ને કે ગામનું પાણી અમારે બધા લોકોના જ પીવાનું એમ ઇતિહાસ ઘણો આની સાથે જોડેલો છે. અમારે માતાજીનું કોઈ પણ કામ હોય તો આ જ પાણી વાપરવાનું. અને અમારા ગામમાં જે પણ લોકો રહે ને ગમે એવા આમ કહેવાય ને પૈસા દોરે ગમે એવા હોય એને અહીંયા જ પીવા માટે આ જ પાણી વાપરવાનું.
ઓહો, આજ
અને એમાં આજ લગીમાં કોઈ દી અમારે આ પાણી અમારે પૂનમે ઘણા લોકો આવે ને એ કેલબાને ભરી જાય એના ઘર માટે, કે પછી એમાં જે ગોરોની નાખે ને એમાં થોડું થોડું નાખતા હોય એની માન્યતા છે.
હા બરાબર. આમ સમજો ગંગા સમાન માને એને.
હા, ગંગા સમાન કહેવાય અમારે આ ગંગા કહેવાય.
વાહ વાહ વાહ. હવે તમે અહીંયા તમારું નામ ઠામ ગામ શું છે અહીંયા તમારું?
મારું નામ આકાશ છે અને હું પોતે પણ વિડીયો ને એવું બનાવવું અને મારો માટેલમાં સ્ટુડિયો છે, ખોડિયાર સ્ટુડિયો કરીને.
હા વાહ વાહ. હા, અને એ આ પગથિયા છે મેન, અને સામે છે એમનો સ્ટુડિયો છે. પણ તમારી આટલી ઉંમરમાં તમે યંગ માણસ આટલું બધું જાણતા હોય, મેં પહેલી વાર સાંભળ્યું.
પણ એમાં ગામમાં રહેતા હોય એટલે શું આપણા વડવા વાતો કરતા હોય ને તો પછી આમ ઇતિહાસની ખબર હોય.
આટલું તો આપણાને જ્ઞાન હોવું જ જોઈએ.
અને આ આપણે મંદિરમાં જે ઝાડનું ઝાડ છે ને અહીંયા આપણે એક ત્રિશુલ છે, એ ત્રિશુલ દર વર્ષે લાંબુ થાય છે, એ વડમાંથી જ નીકળવું છે અને દર વર્ષે થોડું થોડું વધતું જાય છે.
હા હા ઓહો.
અને અહીંયા માતાજીનું ઝાડનું ઝાડ છે અહીંયા.
અને બીજું મંદિર કીધું ને તમે ઉમાં
હા, એ આપણે આમ છે બરોબર, અહીંથી લગભગ એક દોઢ કિલોમીટર જેવું થાય છે, માટેલમાં જ છે.
બરાબર. એ ફોર વ્હીલ નથી જતો, બાઇક થી લોકો.
પણ અહીંયા રસ્તો નથી, થોડો કાચો રસ્તો છે એટલે ફોર વ્હીલ તો નથી જતી, બાકી ટુ વ્હીલની તમારે જૂનું સ્થાન છે, જૂનું સ્થાન છે
પણ એ જૂનું સ્થાનક છે. બહુ સરસ, બહુ સરસ. તો અહીંયા આપણે આ એક્ઝેક્ટ આખી આ માટેલ ગામ, હવે અહીંયાથી મોરબી કેટલું થાય ને આમ વાંકાનેર કેટલું થાય ને
માટેલ. જો મોરબી તમારે લગભગ બાવીસ થી ત્રેવીસ કિલોમીટર થાય છે.
આ અહીંયાથી કઈ દિશામાં થાય? ઉત્તર દિશામાં.
જો હા, આના પૂર્વ દિશામાં, સોરી અહીંથી પશ્ચિમ દિશામાં જવાનું, ઢુવા ચોકડી આવે, ઢુવા ચોકડીથી તમે જો જમણી સાઈડ વળી જાવ ને તો મોરબી આવી જાય અને ડાબી સાઈડ વરો ને તો વાંકાનેર આવે.
અચ્છા બરાબર. હા, મોરબી વાંકાનેર અહીંયાથી કેટલું હશે આશરે?
વાંકાનેર અઢાર કિલોમીટર જેવું થાય છે અને મોરબી એક ત્રેવીસ કિલોમીટર જેવું થાય છે.
બરાબર. ભાઈ જિલ્લો તાલુકો કયો છે અહીંયા?
અહીંનો તાલુકો વાંકાનેર છે અને જિલ્લો મોરબી છે, આ ગુજરાત.
વાહ, ગુજરાત.
હા, અને આપણે અહીંયા માટેલની બાજુમાં સિરામિક એરિયો બહુ મોટો છે.
હા, એ તો ખબર છે.
સિરામિક જે ટાઇલ્સો બને ને બધી આપણે મોરબી માટેલમાં, પીપળી રોડ મોરબી, મોરબીમાં કહેવાનો મતલબ વધારે એમ.
વાહ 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 વાહ. તો આ વિડીયોને અત્યારે આપણે જ આપશું એન્ડ, ને આવીને આવી વાતો સાથે રોજ છ વાગે મળીએ, એ રીતે મળતા રહીશું. તો જય હિન્દ, જય મા ખોડિયાર.